આજ રોજ અમે કલેક્ટર શ્રી અરવલ્લીને જિલ્લાના વિવિધ પ્રશ્નોની રજૂઆત કરવા માટે આવ્યા છે. એમાં મુખ્ય પ્રશ્ન છે ખાતરનો. ખાતર માટે આજે ખેડૂત વલખા મારી રહ્યો છે અને ખેડૂતને ખાતર મળી નથી રહ્યું. તો અરવલ્લી જિલ્લામાં ફળવાયેલો ખાતરનો જથ્થો ગયો ક્યાં, કોણ ખાઈ ગયું, એની રજૂઆત કરવા માટે આજે કલેક્ટરશ્રીને સોમવારનો દિવસ હોવાથી અમે રૂબરૂ આવ્યા છીએ. જોઈએ શું જવાબ મળે છે. એ સિવાય રસ્તાના જે પ્રશ્નો છે, જે અમારો નાયબ કાર્યપાલક ઇજનેરના અંડરમાં આવતો ધનસુરાથી ઊંડવા સુધીનો રોડનું અચાનક સરફેસિંગ કામ ચાલુ થઈ ગયું છે કે જિલ્લાના મુખ્ય જે ક્ષતિગ્રસ્ત માર્ગો છે એનું ઠેકાણું નથી અને આ રોડની અચાનક ગ્રાન્ટ મળી ગઈ છે એ પણ અચરજ પ્રમાણે છે. એ સિવાય પ્રોગ્રામ ઓફિસર દ્વારા જે ભરતી કરવામાં આવી હતી ICDSની, એમાં થયેલા ભ્રષ્ટાચાર અંગે તથા આવા તો જિલ્લાના અનેક પ્રશ્નોની રજૂઆત કરવા માટે આજે અમે રૂબરૂ આવ્યા છીએ. પ્રોગ્રામ ઓફિસરને જે ગ્રીવન્સમાં જે કંઈ સેટિંગ કરી અને જે કોઈ અરજદારો છે એમની જોડે જે અન્યાય થયો એના માટેની અમે હાઈકોર્ટમાં પિટિશન તો કરેલી જ છે. એ સિવાય પણ બીજા અન્ય ઉમેદવારોને જે મેરિટની દ્રષ્ટિએ જે કંઈ અન્યાય કરવામાં આવ્યો છે એની પણ રજૂઆત છે આજે.